તો સીધો જ ને.
આ સીધો દેડ તાર કન પૈ એ ભગા, તાર કન પૈસા ચેટલા પડ્યા?
એક તો ઓલો કડી નતો હાલતો. કા નહીં મોટા લોકો ઢાઢા કડું જા.
થોડા કાને શેઠ લેવા દઉં ઢાઢા દંબર
એ સંપલ હારા નથી ને તાર શેઠ ને પડી છે.
ઢાઢ કડી તો મહેમાન આવે ખબર છે ને?
ઈ તો મહેમાન.
મને નવતો પીવું ને મને પાયું રે, 50 વાળું ઢોલ મને સાડ્યું.
ચા એટલે રામજીબા આમ તાકો ને.
એટલે પણ કેમ બાબી ઓલા ભાઈ ભાઈ ક્યાં ગયા છો?
અલા
એ તો કડી લેવા જાતા.
હે,
હા, પણ ઠાલી છે.
ખાલી કેમ લઈને દોરા?
ખાલી છે.
પણ
ભેં વિયાણી હે ને એટલે બાદરી બાપા લઈ દારા.
ભેંવીને કડી શું કરવી?
બાદરી બાપ બી.
એટલે તમારો બા ડબ્બો બાફતો, તમે કેમ કડી બાફો?
એ રામજીબા, એક વાત કહું?
પછી એક વાત કહું, ડબ્બો તમે વેચ પરા ને ખાઈ જા કાલે.
હા, શું ખાઈ ગયા? મેં તો કઈ નથી લીધું,
જામફળ ખાઈ ગયા.
સાંભળો એ રામજીબા, તમે કન પૈસા કેટલા પડ્યા?
મારે કન તો કઈ નહીં.
તો તમે નવા નવા બૂટ પહેરીને ફરો અને અમને તો ઢાઢા શેઠ લઈ આલો ને.
હું રે,
ઠીઠા છે એ ચાના લઈને આયા છે.
શેઠ એ રામજીબા, મહેમાન આવે પૈસા આલો ને.
હા, અરે પૈસા તો ખરી, હું 50 વાળો ઢોલ પી ગયો.
તો એ ઢોલો શું આવે?
ઢોલી તો જબર સડે પાછું.
તો મારે પીવું
તમારે ના પીએ, તમે તો એના ભરો છો પાછી.
શું થાય?
અલા ગોલા પીવાની વાત કરે તો ઓલા વિગો તો એ વેચી રહ્યા ને ગોલા પીવાની વાત કરે.
હે આપણે બાદરી બાપા નથી ખબર ને ભે વિયાણી.
ચમતી બાજરી કેમ બાફી હતી?
હે
કડી બાફવાની
હા હા, એ તો બૂટ સુરીને
હે અલા રામજીબા બુટ ક્યાં લાયા?
એ તો
લાયા છે.
કેટલે પણ કટકું તો 2.5 મહિના વેચ્યું ને.
કટકો એ તો પણ હવે ઉપર લીધો પડી પાછો મેં તો.
વેચી પરો
વેચ્યું પર એમ ને રેડી કર્યું.
તમે તો તારા ભાઈ
અમે મોટા હે એટલા ખોટા છે.
હેડે મારા ઉપર હમણાં મારા બેટા ક્યાંથી આયા? મગો ને ફગો ને મગો છે ના, એક છે ભગો. એટલે આખા ગામમાં ભગે ભગે ના તમે ભગો છે ના. એટલે આ મારા બેટા ઘડીક કે ભેવેણી બાજરી બાફી, ઘડીક કે મહેમાન, એટલે અમે ચકરી બીજા. હા, આવો ભલે મહેમાન, મારે તો આવવું પડશે મહેમાન કન. હગો હોય મારો હગો પાછો.
ભગા, માતર તો બનાવો, મહેમાન તો ખાતા ખાશે, મારે ધાપીને ખાવું, 5 દાડા ખાવું ના પડે.
શું તાર શું કરવાનું તે ખબર છે?
તો
આ તો કડી બનાવે આપણે.
એ કડી રેક ને, કડી રેક ને, એ તપેલી હતાડી ગયું, બે બે ટુકડા રાખશે,
તાર છે ને વાપેલ કડી પકડ એમ નહીં. આ કડી બધી આપણે હતર જાય ને અંદર એક વાટકો નાનો રહ્યો ને આપણો ઓલો એમાં આવી ગઈ ઓવે કે લોટ નથી ગરીબી આવી ગઈ.
એમ બે ટુકડા ભાઈ નાખી દેશે મહેમાન. બીજી આપણે કાયમ ખાશે દાડે. ગરીબી આવી જેડ હવે આપણે મોડ થાય.
હાડા ઓલે આવતા હશે.
એટલે આ તારી આ મહેમાનને ખાવે છે ને, મહેમાન ખાલી નામ પડે છે. એટલે માત્ર એટલે મને આમ ભૂખ લાગી પાછી, ઘરે તો કઈ નહીં. એટલે બારી બારી ઘર પર ટોનો
મારો બેટું કેટલું છેટું છે શિખર ગામ ટીલુડા. આ કે મારો રામજી કરીને ભાઈ બન્યો હતો, ત્યાં ભીડે તો સારું છે. આ બધું ટીલુડા કેટલે રહ્યું? આ ખરાબ ઉપર મારા બેટા.
ઓહો,
રામ રામ તેરી યારી પ્યારી બને જાય નહીં.
યારા તેરી યારી મને મ્યારી જીવ બને જાય તો નહીં ભૂલ યારી ભેમા થાય. એટલે પછી તમે કેમ રાતના ભૂલા પડ્યા હતા?
એટલે આ ગામત્રે આવ્યો હતો.
ઓય, રાત મને હમાસર આવ્યા હતા પાછા, એટલે મુજરો તાર હેડો સર.
તો હેડો તમે હેડો તા.
આપણે ખૂબ ભેળા રહ્યા પાછા નહીં
હવે આપણે તો ખૂબ ભેગા રહ્યા છે.
અહીં કને ખબર ઘડી કામ હતા આપણે.
કડિયા કામે હતા, ખૂબ આપણે તો કામ કરીએ ભેગા.
તમે બે બે ખંડા ઉપાડતા
આપણે ખંડા ના ઉપાડતા.
એ હા, તમે સારો ક્રમ તો આયા પાછો.
હોવે, મારે
મહેમાન આવેલા છે, કેટલે લાગે દેખાતા નહીં ના આવ્યો. એટલે માતર બનાવી જ નહીં શીખર.
હેરામ
એટલે આવે જ નહીં કોણ હે શિખર આવે રહ્યા.
આવરા રામ રામ.
પાણી ભરતા, પાણી મહેમાન હારું ગોદડું લીધે.
અત્યારે તમે પણ
મહેમાન બેહો.
અરે આ તારી આને જબર કરી હે. આ ડોસી લાગે ઘરે રોટલા નહીં આલે બાઈક ના મફત ની ઠોકો આય હે.
એટલે પાણી ભરતા હે છોકરા.
રામજીબા નો શું કરું દઉં હું કાં તે ભેટા રહેશો
હે
આ ઉભા હતા બસમાં ઉભા હતા, મારો દોસ્તાર છે દોનો.
હે
ઓય, અમે ઘણા
એવું છે એમ ને
ઓ ગોટી અમે ખૂબ ભેગા રહેતા પેલા.
ભેળા હતા પાછા. હે તમે તો શું આવો છો?
હા,
ખેતી બીતી શું કરો?
જીરો વાયું છે.
હીરો આવ્યું છે
ઓ જીરો નૈડા ને બધું વાયું છે.
એ સારો, આમ મથું પડે પાછું.
ઓ મથુર પર તમે શું શું વાયું?
મારે તો પણ બધી હવે કળવું શું છે, મને મસ્ત આવે દૂર બે બધી
ના ના,
લા
આ ચમ બધું
આલી પર. આ છોકરો પાછો સારો પાછો, આ બે છોકરો સારો પાછો. એને બા તો જબર, એને બા જબર હતો પાછો.
લ્યો પીઓ પર થોડો. હોય
આ થોડો કેવો પછી એવો છે
હોય છોકરાને મારા બેટા.
હવે જમીએ તો બેસી રહ્યા છો ફરારા.
ના ના,
એટલે મારી પરી તો વીએસબી વીએસ અડારું
પિયત છે એટલે ના વેખાય ને તમે વેખાતી હશે.
4 લાખ નું વ્યાજ છે
તો એટલે
4 લાખનું
અને તો 5 લાખ તો ભરવાના, 4 લાખ નું ખાલી વ્યાજ છે.
રોટલા શું કરે તાર મહેમાને હેડે
એવું છે એમ? તો આવા બધા કમચાર કરી
રોટલા નહીં કરવાના
હે. એટલે મહેમાન રોટલા કેમ ના કરે તમે?
એટલે હું શું એટલે આપણે વાત તો
હે મહેમાન મારો, મેં તમારો હગો એટલે મારો હગો. હે
એટલે આપણે રામદેવ વાત સાંભળો, રોટલા નહીં કરવાના, માત્ર બનાવી છે જીની.
ચમ એટલે માતા ખાવ તમે
હડો તે.
જરા તમારો પર મને તો ચિંતા થઈ રહી છે.
હા હું લેતા હું
તો અહીં ચિંતા છે અહીં.
રામજીબા ને રામજીબા, હું તમને શું વાત કરું, મારા બા થાય મારે ખોટું કહેવું પડે.
હા,
એક ફેર હાર્યા ને ઓલ્યા હમણાં શેખો થઈ ગયા ને, ઓળખો છો ને, ઈયન મેં કફાવાયા હતો ના દેરું હતો પડા પોટકો બધો બેગ ચઈને દારૂડિયાવાના વાસે ભેરે નહીં પકડીને માર્યા ને.
વો હોય વો હોય. હા હા, તે ભીડી લેશું.
તમે જુઓ ને રામદીબા રે ને રામદીબા,
ના ના,
એટલે રોટલા ન કરાય હવે.
તો તમે ખાઈ નહીં આયા?
એ પણ મહેમાનને ખવડાવ નહીં, મહેમાન ભૂસ્યા થાય દીધી.
એ તો હું મહેમાનને ખવડાવી દઉં વાંધો નહીં. હાર તો તમે જો હવે.
એટલે મને ચિંતા મને થાય મહેમાનની પાછી.
એટલે આ તારે આ રામજી બાબા ખાવા આયા હે અને મારે ખવડાવું નહીં. આ ડોહો હે ને અમથું હે.
એ મહેમાન તારા શાકનો રોટલો બધું બનાવ્યું, શું બનાવ્યું તારે?
હા
પણ હું શું કહું, તમારા કને રાવ ડોશી બોલાવે રી.
હા ના, હું તો ઘરે પણ મારે તો ક્યાં સારા મોડું હતું, મારે કઈ નહીં કરી.
એટલે આ તારી ઓલો કોકનો છોકરો રામજી બા તમને બોલાવ રહ્યા છે તો
હે ઈ તો એટલે ગપલો હતી. રોધલો તો ઈ ગપલો મગી દે ને ગપલો હતી તો ભલે તાઈ.
ગપલો ચા છે? ગપલો ચા સતુરો છે.
સતરો નહીં એટલે ગપલો ભલે તાઈ સતરો છે, સતરો છે તારે.
એટલે સતુરો છે. તમને બોલાવેરો છે.
તમે મહેમાન રોટલા કીધ ને તાર
એ તો મેં બનેલા ઝાડ તો મહેમાન તમે આવો.
હા હેડો, અમે આવે રે.
લો રામદીબા હાર તો તમે કર દો રે તો હાર તો.
રોટલા તારે હવે.
લો મહેમાન તમે ના ધોરાઈ જો.
રામદીને આજ ધોરા ઉપર અહીંયા આલવું પડશે ને, હેડો.
એટલે પણ હવે
ઈ તો નહીં ખાઈને આયા, એ તો ખાઈને આયા છે.
ના ના, ભેગા મારા ભેગા તો જોવે.
એટલે એટલે મહેમાનનો વરખ તો તારા ખબર થોડુંક મોઢો મોઢો હોય હોય લે તો તાર.
પણ એમ નહીં, પણ હું શું કહું, પણ રામદીબા પણ હરાક નહીં, હું તમને વાત શું કહું, આ રામદીબા ને રામદીબા નહીં ખાતા.
ના ના, હરખ છે, હરખ છે.
કયો વાર છો? સોમવાર ને મંગળવાર છે ને?
હવે
સોમવાર છે, સોમવાર છે ને?
અરે સોમવાર છે. હવે
સોમવાર અહીંયા ને સોમવારનું નહીં ખાતા, પાર રહેતી લ્યો.
એટલે હું ચા આપત ભાઈ ફળ પૂરું થઈ ગયું પાછું.
એમાં બધું ખાય પણ તેલ વાળી વસ્તુ નહીં.
એટલે મહેમાનને ખોટું લાગે છે,
એમાં
હાલો હાથ ધોરાવ.
મારે જમવું પડશે મહેમાને, એમ ખાવા પડશે મહેમાનને ખોટું માં.
માપ એ તો થાય છે, પણ હવે હું
આ તમારો હગો આને બા તો જબર હતો પાછો,
લે આ તારી આ ડોહો તો કે સોટ્યો આને હવે મારે શું કરું? આ ભલે આવ તો થોડુંક ખાય પણ હા હમણાં આમાં લો તાર હવે
હાલો હાલો, હાથ ધોરાવ.
આનો બા જબર હતો પાછો. આ તો એવો નહીં
એવું છે એમ ને?
લો મહેમાન પીવું છે.
હવે લાવો થોડુંક પીએ.
એ તો પૂરું તાર પાણી. એટલે તમારા પાસે મારે આવું છે તમારા ઘરે પાછું ભાઈ.
એક દાડો આવો, મહેમાન ગતિ કરવા તો આવો, ચદી આવશો.
એ તો મામી મગન છગન બધા આવવાના છે એક દાડો.
અલ્યા અહીં તો અમે આવશે ને આર્યા ને આર્યા બધા ભેળાઈ જેવા.
હા હેડી
તમારે હમણાં ખોટો પસ બગડશે બધું.
ત્યાં ઓન શું ખબર એના રમી હતી ઘણી થોડી આમે ઝટકો વાગ્યો ઘણો અહીંયા પાછો થોડુંક આમ સમજી તો
હા હા હા, પછી હા હા, સમજી જો, સમજી જો.
એ છે ભાઈ. એટલે એટલે હમણાં હમણાં એવું રહ્યા તારે હવે તારે.
હા બરાબર. ના નહીં તો હમણાં હમણાં હેડો તારે હવે રોટલા.
અલ્યા મારી બેટી છે જીની માં તારે. મેં તો ઘણો એમ 4 મહિના છે ખાધા ના. આ તો એને કોઈ કોઈ 15 હાટો વાળો પરો.
શું કરો રામદીબા?
એટલે આમ કહો મારે પાસે વેવાઈને ખબર આવી પડશે. તમારે વેવાઈને હગો, મારે પાસે હગો થાય
હો બે હગો હગો હો હમણાં માસીએ કહે તો માસી થાય પણ
એ હગા.
હા ઓ મારો બેટો.
મારા પાસે ઢોલું ઉતરી ગયું પાછું હવે નહીં.
હગા તમે પીયા છો શું?
એટલે
ના આના મૂચા પીએ.
પણ લાગે છે હું. અલા શું કરે રા?
એટલે
એટલે માતર તો આપણે શીરો બનાવવાનો મારે ખાવા એકલા. એટલે પડી રહ્યું એટલે વેવાજી પણ મહેમાન ભાળ જશે.
હા વાળા તો તેલ નહીં.
હગા તમે આવતો રહો ના હગા તમે આવતો રહો.
હટાય હટાય.
એટલે હગા પણ હવે હગા
અરે પણ
અલા પણ
હગા મને તો મારી ગયો હગન.
રામદી બા ઉભા રો, હું આલુ બધાય.
હે ઓલે વાંચા ઓલે ઓલે વાત કરે ને આપણે કૂતરામાં કાંઈ ખવડાવી લાવે રામદીબાને ખવડાવ.
હા હા, આમ લે, મેં નહીં ભાઈ, તું લેતો જા. આ મેલ લે, પણ લે લેતો વાટકો.
અરે રામદીબા
અહીંયા વાત કરું.
યા આ રામદી
ના ના આપો તો ભાઈ
પણ વાત કે લઈને નહીં ખાવા એમ હાથમાં ના લે કે હવે
લાય હેઠ ફટોફટ આવી જાય. મેં મને ભૂખ લાગી પાછી ઘણી.
હો મારી બેટી, મને ભૂખ લાગી.
મહેમાન.
શિયાળો ને પાછો
હોય
એ મહેમાન,
હું બે
એ તો હું તમને આલ એમ લે લ્યો.
ભરમ આલો તો
એ તો હું આલ, તું નાનો પડે લે.
અરે એમ ના લાય.
એમ ના હાલે પણ.
મેકો મેકો બે મેકો હગે નમાડવાની હીરા.
અરે આ તારે અરે બધું ખાઈ રહ્યા છે હમણાં.
ઉઠી
બગલા લ્યા શું હાલ તમે બે જાડો મહેમાન
મારું મહેમાનને હવે તમે થાળમાં બેહો બા.
હા હા હારું તો જો તમે વાંધો નહીં, ખાશે રામજી બે.
ખા દો એમ જા.
એટલે તારી આને મેં આમ તો ખોટો લાવ્યો છે.
તાર તમે સારું કરો ખાવાનું.
એટલે તારી આ શું કર્યું? આને ખોટો લાવ્યો આજ. રામજી હારી બની ના
ઓય ઓય. હે
ખાવી છે,
તમે મને હવે મોદે તો પાછા આવવાનું શિયાળામાં.
બરાબર બની.
હમ.
મારા બેટા જબર બનાવી.
છોકરો સારી મને.
હમ મેઠી છે, પણ તમારી તો ઝડપે ખૂબ છે ખાવાની.
હે
મને આ મો ખાતા ખાતા તો તમે તો અત્યારે હારી બની છે, પણ આ રામજી હાલે એમ નથી લાગતું આજ.
હે
કાંઈ નહીં, આ તો ખાલી હું હાથની વાત.
ખોગા માતર
આ ખબર
છોકરો તો જબર બનાવ્યો.
છોકરા મારા જબર બનાવ્યો. તમારી તો પણ ઝડપ તો જુઓ, ઝડપ ખૂબ છે.
હે
સારી બની.
મનાનો
જો છે ને બુઆ ભૂ થાય બનાના સારી બની ને એમાં લાખો થોડું કાંઈ વધાર્યું નથી તમે તો, ઝડપ સારી છે.
એ તો મનાનો. હમ.
હવે ખોતા રામજી, હું તો હેડ્યો, કાંઈ વધાર્યું નથી ને હવે શું કરે?
બે કે માઉ.
લે હું તો હેડ્યો.
હે રામજીબા, મહેમાનને ખવડાવી દીધો?
હા રમાડ્યો.
મહેમાન જાય છે.
જમાડી સીધા કાંઈ વધારે નહીં અમે ખાવા
હે
એ બેઠા
તો તમે મોઢામાં શું ભરેલ આટલે?
એ થાકતો હું હવે સારી
ખાસીએ છે.
હા, રેડ રેડ. હવે હેડો ખાટલે બેહું ને મહેમાન કે.
સાચી તો પડતા હતા.
એ પાણી લાવ. એ પાણી લાય.
આ કૂતરો લાખો.
એ તો ભૂલી આવે પાણા
તમે નમો પડ્યા તારા ભાઈ.
પણ ખાઈ ખાવાનું છે ને, શું દામું પર?
હે
હા,
જમા પર જો ઢેકાડા ખાય કાંઈ હોતા.
મારે મારે મહેમાન કરી દઉં.
પાણી
હાલે પાણી હું જાઉં મહેમાન કને પાણી આલું.
કરશું જગ. આ પડ્યો, આ પડ્યો, લે.
ઢોલો પીધો મેં ઢોલું. શું પણ ઢોલું માથે ઢોલું સારે હા ઉતરી ગયું મારે તો. અરે હગા કરીને બેહું તાર ખાલી કવી.
હગા, કેવું રહ્યું ખાવામાં?
હા. શું કેવું રે રામદીન ચમ બોલા બનો ચમ મારો બેટા એને પૂરું કરી લેશે બધું અમને તો.
હવે હગા થઈને મારે તમને ખોટું બોલવું પડે? રામધન મોલાઈને આવ્યા તમે?
હથવારો થઈ ગયો હવે.
અરે એ હગા,
હા, હથવારો.
હા.
તો ઉઠો હગા. હગા, તારે ભૂખ્યા નહીં રહ્યા ને તમે પાછા?
ના, બીજે તો શું રે.
મને તો પાછા ભૂખ નથી પાછી, એટલે આ તો તમે થોડીક સાસી મેં માતા.
લો પાણી.
લે તો પાણી છોકરા.
પણ થઈ ગયું, એક ઘોટો પીવું પડશે. આમ રે તું ના ના પડે તને રામજી બાગા
અલ્યા
આ પાછી થોડીક માત્ર મેં ખાધે ને એટલે તરા ઘણી લાગે.
ના બે. હા, તરા તો લાગે.
હગન મેં ધરપડ્યા પર હગો કાલો કાલો ભૂજે નહીં થાય.
ઓય હગો ક્યારે કે ધાપી ગયા?
હમ.
એમ કે
હેડો હવે મારે જવું પડશે, રાત નહીં રહું.
તે કઈ નહીં, રાવાનું નહીં જઈ મોન હોય હગો બે હુઈ ઢોલ્યું ઢાલા હો.
ના, મારે જવું પડશે, રાત નહીં રમું.
આ પડે બે મોસા.
મગા,
એ રામજીબા, પણ ખાટલો તો બે જ હે, એક તો આ મારો ને મારા ભાઈ નો હે,
તે તમે
એ એ
એક મહેમાન હુઈ જાય છે, તમે ક્યાં હુડશો?
તમે માથા ઉપર હુઈ રહ્યો.
મગા, મગા, પણ લાકડી છે જી
એ ઉપર ના હુઈ. હા, એ લાકડી તો પડી લાવી.
હે રામજી, તાર
લેતા આય.
ના લેતો એટલે તું હું બેઠો.
હવે સારું આવજો, હું જાઉં, મારે જવું
પણ
રાવું છે તાર?
પડશે હોય.
તાર હેડે તાર હું જાઉં તારે હથોર કે.
ના ના, તમે તો રહો ઘડીક પડ્યા રહો.
ના ના, મારે ના રહેવાની તારે હવે આ.
એ રામજીબા, ઘડીક બેહો તમે એમ.
ના ના, ઘડીક આ છોકરા કન રહો.
ના ના ના, બે મારથી હવે.
બરા
તાર હગે તારે હું શું તારે હવે હમણાં મૂડીઓ બોલે પાછા હમણાં
એ તો તમે જાઓ.
એ
એટલે આપણે વધારે પાછા અહીં તો.
બોલો
રાવલ, આપણે શીરો બનાવવાનું ખબર, મહેમાન ખવડાવવાનું.
બોલો.
એટલે મહેમાન દે તારે હું રાજ ઉપર તાર.
તમે એવું કરશો
સારું તો હવે તમે રાત્રે હું દઉં.
એમ તો હે તમારે આવું છે?
ઓ હું દઉં હવે.
બાઈક લઈને આવ્યા શું?
હો, બાઇક લઈને બાઇક પડ્યું રોડે, હવે હું દઉં.
હા, સારું તાર મારે હેડ તાર હગા તાર હું આવું તારે હવે.
હા તો હગો તો આટલે કર બેઠા છે ઘડી.
તો હગો બેઠા
ના તારે અમે હે તારે હું પણ હવે તો
પણ વાતું કરશે ને ઓય પણ
તમે તો અમે હગો વાતું કર, પણ ફોન નહીં.
કેટલા વાગ્યા કેટલા વાગ્યા છે? અરે હગા તાર તમે આવું છે કે રહેવું છે?
હા તો લો તમે, હું આવું રહો પછી.
હે
એ બે ઘડીક પરિશ
ઈ તો આવે પણ
હા જો.
કરે ને એમ. હે હગા, ખાવામાં કેવું હતું માત્ર તો
હા, શું ખાવાનું થયું આજે? રામજી તો બધું કરી લે છે પૂરો, કઈ ભાગે નથી આવ્યું.
તેમાં અમને મેલ દીધા હતા કે તમે તો હું ખવડાવી ગયું.
પણ તમારે ક્યાં જવાનું?
પાછા.
શું છે એટલે
હે
અરે મહેમાન
હગો બેઠો એટલે ઘરે માથે ના હેડે પાછું.
તમે પાછા આયા રામજીબા.
એટલે હગન ખોટું લાગે પાછું પાછું, એટલે હું પાછો આવ્યો.
અરે મલા ગયા ઘોડો પીયા જાતા બોલ.
હા હા, ખોલું પીવા જતા
શું છે શું છે?
હે
એ તો તમે કહેતા હતા ને મેં.
હે શું પીતા હતા?
હું તો મારે જવું પડશે, રાત નહીં રહું.
જાવું છે તમારે?
હો દેવું.
રહેવા પડે તો સારું હતું પાછું આમ તો.
પણ એને શંકરા દુવાના
ના ના, હવે હું તો હો
સકર દુવારા છે
ઓય
હો સારું, હું સારું તારે આવજો.
એટલે સારું તાર તો તાર એ આવતો હગા
હવે રામ રામ.
સારું લાલ.
સારું આવજો.
કે હું ઓટો મારીશ તારીખ દાડો
સારું, એક દાડો આવજો તમે.
હારો
મહેમાન ગતિ કરવા આવું.
સારું હો, આવજો.
એ સારું આવતો.
સારું યા.
હે રામજીબા, એ રામજીબા, હું તમે શું કહું?
હા શું કહેતો હતો?
તમે ખોલો તો પીધું હે, શીરો ખાવ લેતો જીનો હે જીનો
હા એટલે શીરો આમ તો લેતા રહ્યો થોડોક આમ ભૂખ લાગી. એ જો જીનો છે
લેતા હું કપ
લેતો.
લેતા લેતા તાર હું થોડોક આલુડો થું પરો.
ઓલું કડાઈ પડ્યું. આડો નહીં થયો બેહો.
હે હા
હું શું કહું, હગામ તો માત્ર ઓછી ખવરાય.
ચમા
હગો તમને કહેતા હતા કે ભૂસી માર જરા હું કોઈ દાડો આવું નહીં.
હે ભગા, એ ભગા,
એ હગો પણ એને ઈલો હતું. ગળે નહીં ખાધા, ગળો નહીં ખાધા.
શીરો ખવડાવી ગયો.
હાર કરો બરાબર.
શું છે પણ શું છે શું છે આ બધી?
ઊભા તો તમે શીરો ખવડાવ.
હે
શીરો શીરો.
શીરો
શીરો
લાકડી લે, લાકડી લે, લાકડી લે.
હા હા, પાડજી પાડજી.
માત્ર ખાધી મેં અને હગે ના ખાધી. હું શું કરું? હગન કેવું પડે ના, હું ભૂસ્યો છું. હગો ખા ઢેખડા આવે, હું ખાઈ ગયો તારે. મારે બે લાકડી મને બે થોડી જતરો ઘરે મને ભાડે પડી જાય.